નામ ડૉક્ટર હેમલ બ્રહ્મક્ષત્રિય છે. મેં ઓરલ મેક્સિલોફેશિયલ સર્જરીમાં એમડીએસ કરેલું છે. એના ઉપરાંત પછી ફેલોશિપ કરેલી છે, જેના અંદર આપણે હેર ટ્રાન્સપ્લાન્ટ, કોસ્મેટિક સર્જરીસ બધી કરીએ છીએ. આપણે બે હજાર પંદરથી આપણું ક્લિનિક પહેલાં ચાલુ જ હતું. અત્યારે આજની તારીખમાં બે હજાર પચીસની અંદર આપણે ટીએમજે આર્થ્રોસ્કોપી જોઈન્ટની સર્જરીનું સેન્ટર આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેના વડે આપણા જોઈન્ટની સર્જરીસનું આપણે નાનકડા હોલથી આખે આખું ઓપરેશન કરવામાં આવે છે, જે કચ્છનું પેલું સેન્ટર થશે કે જેનામાં આપણે જોઈન્ટની સર્જરીસ આપણે ઇન્ક્લુડ કરી રહ્યા છીએ. આ ઉપરાંત અત્યારે નેક્સ્ટ લેવલની દરેક પ્રકારની સર્જરીસ, એટલે કે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીઝ, ચહેરાના જડબાની સર્જરી, ગાંઠ હોય, ટ્યુમર હોય, સિસ્ટ હોય કે સોજો આવી ગયો હોય કે ડહાપણ દાઢ સર્જરી હોય કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ હોય, દરેક પ્રકારના ઇમ્પ્લાન્ટ્સ આપણે અત્યારે આપણા ક્લિનિકમાં ચાલુ જ છે છેલ્લા દસ વર્ષથી. અને અત્યારે નવી એડવાન્સ સર્જરીસની અંદર આપણે જોઈન્ટ સર્જરીસ એડ કરવામાં આવી છે. આપણું clinic advance face and dental hospital, જે જીકે જનરલ હોસ્પિટલની સામે જ આવેલું છે, જેનું આજે આપણું યુનિટ, ટીએમજે સર્જરીસનું યુનિટ, આપણે સા- માનનીય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા અને બીએપીએસ સંતના આપણા અ, સંત દ્વારા આપણો આજે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે.